મહિધરપુરા ડાંગી શેરીમાં હત્યાનો બનાવ. પતિએ પત્નીને ઉતારી મોતને ઘાટ. ચપ્પુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારવામાં આવી. ચારિત્ર પર શંકા રાખી હત્યા કરી. હત્યાની ઘટનામાં પતિ પણ ઈજાગ્રસ્ત. પતિને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડાયો. આરોપીએ પણ પોતે આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો. હત્યારો પતિ ટેક્સટાઇલ્સ માર્કેટમાં કામ કરે છે, જે છેલ્લા 2 મહિનાથી બેકાર હતો. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
મહિધરપુરા વિસ્તારમાં પતિએ જ પત્નીની હત્યા કરી છે.
આજરોજ સવારના સમયે મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ડાંગી શેરી આવેલી છે ત્યાં રહેતા એક વ્યક્તિ, જેનું નામ રાજેશ સંદીપ શર્મા છે, એણે પોતાની પત્ની ઉપર શંકા રાખી અને ઝઘડો કર્યો હતો અને ઝઘડાના ભાગરૂપે એણે પોતાના પત્ની ઉપર ચપ્પુથી હુમલો કરી અને એમનું મૃત્યુ નિપજાવ્યું હતું. આ હુમલામાં એમણે ગળાના ભાગે પોતાની પત્નીને ચપ્પુ માર્યું હતું અને એનો પત્ની આ ઘાવ લાગતા પોતે ત્યાંથી બહાર નીકળ્યા હતા, શેરીની થોડીક આગળ નીકળ્યા હતા. આ દરમિયાન તેઓ પડી ગયા હતા અને તેમને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા હતા. આ દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું. એમના પતિએ અવારનવાર એના ઉપર શંકા રાખી હતી અને બંને વચ્ચે આ જ બાબતે અવારનવાર ઝઘડો પણ થતો હતો. એમનો જે પતિ છે એ રાજેશ શર્મા, એ પોતે ટેક્સટાઇલના કામ કરતો હતો, પરંતુ છેલ્લા 2-3 મહિનાથી એ કોઈ પણ જાતનું કામકાજ કરતો નહોતો અને ઘરે જ બેસી રહેલો હતો, જ્યારે એના પત્ની બહાર કામ કરી અને ઘર ચલાવતા હતા. આ બંને વચ્ચે જે અવારનવાર ઝઘડો થતો હતો તેના પરિણામ સ્વરૂપ આજે આ હત્યાનો બનાવ બન્યા હોવાનું પોલીસને પ્રાથમિક રીતના જાણવા મળ્યું છે. એના પતિના હાથમાં પણ અત્યારે કેટલીક ઈજાના નિશાન છે, જેથી એ ઈજા કઈ બાબતની છે એની પણ પોલીસ કન્ફર્મેશન લઈ રહી છે અને એ મુજબ આગળની કાર્યવાહી કરીશું. અત્યારે એના પતિ હોસ્પિટલમાં છે અને પોલીસ ત્યાં હાજર છે.